એમાં ભાગ લેનાર છે ભાઈઓ નીતિન વ્યાસ, મનોજ મહેતા, ફતેહ અલી ચતુર અને બહેનો વતી છે દેવિકાબેન ધ્રુવ, ભાવના દેસાઈ, રિદ્ધિ દેસાઈ અને કાર્યક્રમના સંકલન કરતા છે દેવિકાબેન ધ્રુવ.
અને આ કામ માટે અમને સતત સાથ આપનાર છે પ્રકાશભાઈ મજમુદાર.
Thank you.
મિત્રો, આ શેરાક્ષરી એ માત્ર અંતાક્ષરી નથી, એ એક એવો વિશેષ પ્રયોગ છે કે જે કાવ્યની પંક્તિઓથી ઉઘડે છે, ગઝલના શેરોથી ઉપડે છે અને એ બધું જ ગુજરાતીઓથી ખીલે છે, કારણ કે એમાં વાતો માત્ર અને માત્ર ગુજરાતીઓની છે અને ગુજરાતની છે. તો શરૂ કરીએ કવિશ્રી ખબરદારની જાણીતી પંક્તિથી કે ગુર્જર વાણી ગુર્જર લાણી ગુર્જર શાણી રીત, ગુર્જર વાણી ગુર્જર લાણી ગુર્જર શાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત.
વાહ.
ટ.
ત.
હા, તૂટી ધજાઓ અને તૂટ્યા મિનારા, તૂટી ધજાઓ અને તૂટ્યા મિનારા, પણ તૂટ્યું ના કોઈ દી ગુજરાત. હો રાજ મારું જીત્યું હંમેશા ગુજરાત, જીત્યું હંમેશા ગુજરાત.
ગુજરાત ત, ફરી ત આવે બહેનો.
ઓ મનીષ ભટ્ટ, મનીષ ભટ્ટ, યસ.
ત ત.
મને આપણા સાહિત્ય સરિતાના સભ્ય રસિકભાઈ મેઘાણીની એક કવિતા યાદ આવે છે. તું વિશ્વ ગુર્જરી છે આજ, ગુર્જરીની વાત કર, નવા યુગોના રંગથી નવી નવી તું ભાત કર.
વાહ.
ભાઈઓને ર આવ્યો.
ર, કરનો ર. કોણ બોલો છો?
ર ર ઉપરથી હું બોલું. રળિયાળી ગુજરાત અમારી રળિયાળી ગુજરાત, રળિયાળી ગુજરાત અમારી રળિયાળી ગુજરાત, વીર નરોની માત અમારી રળિયાળી ગુજરાત.
શું વાત છે? વાહ. ગુજરાત ત, ફરી ત.
ઓકે, મને મને યાદ આવ્યું છે, એ હરદ્વાર ગોસ્વામીનું લખેલું છે.
હા,
તારા મળી સપના સજી આ રાત છે ગુજરાત છે, તારા મળી સપના સજી આ રાત છે ગુજરાત છે, એ આંગણું પાવન થયાની રાત છે, વાત છે ગુજરાત છે.
વાહ.
મને આવડે છે, મને આવડે છે.
છે છ આવ્યો.
છ મને આવડે છે, મને આવડે.
સાંભળજો, બહુ સરસ વાત કરી છે. છોછ કશોના નડે મને એ મારું સ્વાભિમાન છે. છોછ કશોના નડે મને એ મારું સ્વાભિમાન છે. ધર્મ કરોના ભેદો ભેદી ઉન્નત કરું ઉડાન. આગળ કવિ લખે છે, આ છે યોસેફ મેકવાન. ગુર્જર ગાથા થશે પછીથી દેશ વિદેશ ગુજરાતી. ગુર્જર ગાથા થશે પછી પછીથી દેશ વિદેશ ગવાતી. હું ગ્લોબલ ગુજરાતી, હું ગ્લોબલ ગુજરાતી.
વાહ, ગુજરાતી ફરી તો આવ્યો બહેનો.
ના ના, આવડે છે. રાજેન્દ્ર શાહની એક સુંદર પંક્તિઓ છે, બે સુંદર પંક્તિઓ, એનો લય સાંભળજો. તવ તીર સિંધુ તરંગ મંડિત ગાન શી ઘર ગુંજરી, તવ તીર સિંધુ તરંગ મંડિત ગાન થી ઘર કુંજરી, તવ શસ્ય પલ્લવ પુંજરી, જય તુ જય હે જય ગુજરા ગુર્જરી ગુર્જરી.
વાહ, ગુર્જરીનો ર.
બહુ સરસ.
કોણ બોલો છો?
રમે અન્ય સખીઓ થકી દઈ તાળે. ઉમાશંકર જોશી લખે છે, રમે અન્ય સખીઓ થઈ દઈ તાળે, સુધા કર્ણ સિંચે ગુણાળી રસાળે. કરે બોલતા જે ભર્યા ભાવ છાતી, કરે જે બોલતા ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી.
તો ઉપર અવિનાશ વ્યાસનું એક દેશભક્તિનું ગીત મને યાદ આવે છે. તૈયાર થઈ જજો, તૈયાર થઈ જજો, નાત જાત ભાત તારી કોઈ પણ હજો, ખભે ખભા મિલાવીને ફંદ સૌ ફગાવીને, માદરે વતનને કાજ જંગમાં ખપી જજો.
હા, શું વાત છે!
વાહ.
જ.
વાહ, શું વાત છે! જજો જ.
તમે આમ હાથ ઊંચા ઊંચા કરીને બોલો છો ને, એટલું જોશમાં. મારી પણ એક જોશવાળી છે, રમેશ ગુપ્તાની. રમેશ ગુપ્તા, જય સોમનાથ, જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની. જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની.
સ્વર્ણ અક્ષરે લક્ષ્ય કવિઓ યશગાથા ગુજરાતની, યશગાથા ગુજરાત.
વાહ વાહ. ગુજરાતની નો ન આવ્યો.
ન આવ્યો ને મને ખબર છે. ન ઉપર ફરી પાછું હરદ્વાર ગોસ્વામીનું જ છે.
બોલો. હા.
નરસિંહ ભગતનું ઝૂલતું પરભાત છે ગુજરાત છે. નરસિંહ ભગતનું ઝૂલતું પરભાત છે ગુજરાત છે. જિંદાદિલીથી છલ છલોછલ જાત છે ગુજરાત છે.
વાહ.
છ છ છ મારી મોનોપોલી. છ છ છ બધા યાદ છે મને.
છે આવ્યો ફરી છ.
સાંભળજો, બહુ સરસ છે. છે વાણી મારી ગુજરાતી,
હમ.
છે વાણી મારી ગુજરાતી ને ભૂમિમાં ગુજરાત. છે વાણી મારી ગુજરાતી, ભૂમિમાં ગુજરાત, ને વેશભૂષા વિદેશી, પણ ગૌરવ આ ગુજરાત.
વાહ વાહ વાહ.
આ નર્મદનું કે એનું નથી, આ દેવિકાબેનનું છે.
અરે વાહ. ગુજરાતનો તો આવ્યો બહેનો.
Thank you, ખાસ thank you, યાદ કરીને ગયા. ત ત જ આવે ને ફરી.
ત ત વન ટુ થ્રી.
નર્મદનું. તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત. તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત. જય જય ગરવી Gujarat, જય જય ગરવી ગુજરાત.
Devi Gujarat. વાહ
ત
વાહ વાહ. ફરી તો.
તૈયાર છું, તૈયાર છું, તૈયાર છું. ઝવેરચંદ મેઘાણી લખે છે, તારે ક્યારે કંઈક દુલારે દિલના શોણિત પાયા, તારે ક્યારે કંઈક દુલારે દિલના શોણિત પાયા, પુત્ર વિજોગી માતાઓના નયન ઝરણ ઠલવાયા, ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે, વધ વધ આકાશે જાજે, ઝંડા વધ વધ આકાશે જાજે.
વાહ, શું વાત છે. જાજે નો જો.
જ માટે ખૂબ આભાર. આ મને આપણા પારસી કવિ અરદેશર ખબરદારનું બધાને જાણીતું, જ્યાં જ્યાં બોલાતી ગુજરાતી, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
ગુજરાત.
જ્યાં જ્યાં બોલાતી ગુજરાતી, ત્યાં ત્યાં ગુર્જરીની મહેલાત. તો
ફરી તો.
ત ત ત ત
એ ત ત ત ઉપર તો હું તૈયાર છું. ત ઉપર તો
વિશાલ.
તું વિદ્યા છે, તું વિદ્યા છે, તું જ ધર્મ છે. તું વિદ્યા છે, તું જ ધર્મ છે, તું અમ હૃદય અને તું જ મર્મ છે. અમ તું અમ દેહ તણો છે પ્રાણ, વંદન કરું તુજને માત. લ્યો તા આપ્યો અમે પણ.
તો ફરી તો.
ત ત
ના, પણ કંઈ વાંધો નહીં, મને તો પર બરોબર યાદ છે. તમે ગુજરાતી, અમે ગુજરાતી, આપણે સૌ ગુજરાતી. તમ બાર ગામે બોલી બદલાય તોય બધા ગુજરાતી,
હા, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
ગુજરાતી.
સાચી વાત, પણ આ લખ્યું છે કોણે?
પ પ પેલા છ ની બદલે તો આવ્યો છે. હું બોલીશ, હું બોલીશ, હું બોલીશ, કોઈ વચ્ચે ન બોલતા. તન છોટું પણ મન મોટું. આ ઇન્દુલાલ ગાંધીના શબ્દો અને અવિનાશ ગાંધીનું કમ્પોઝિશન. મારે માટે તન છોટું નથી, પણ તન છોટું પણ મન મોટું અને ખમીરવંતી જાતિ. તન છોટું પણ મન મોટું ને ખમીરવંતી જાતિ, ભલે લાગતો ભોળો પણ હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી.
ફરી ત, ફરી ત.
હવે તમે તૈયાર છો તો અમે બી તૈયાર છીએ. ઝવેરચંદ મેઘાણીનું તુજને ગોદ લઈ સુનારા દીઠા મેટા બરિયા, તુજને ગોદ લઈ સુનારા દીઠા મેટા બરિયા, તારા ગીત તણી મસ્તીમાં ભૂખ તરસ વિસર્યા, ઝંડા કામણશા કર્યા, ફિદા થઈ તુજ પાછળ ફર્યા, તુજ પાછળ ફર્યા.
પેલા
વાહ વાહ.
ય.
ય, આ ય આવ્યો, બોલો.
ય ય ય ફરિયા ફરિયા થાય ને
ય ય
ય, ફરી ય.
તો અ અ અ
ય
વન.
બે.
અ અ અ
અ થશે, એનો અર્થ કરી આપશું. ઓકે, વાંધો નહીં.
એક વાર એક વાર સત્યનો ચરખો કાંતી તો જો.
હા
લખનાર કવિ કવિયત્રી પણ આપણી સામે જ બેઠેલા છે, દેવિકાબેન લખ્યું છે એટલે એમને જ પાછું આપું છું.
હા હા,
એક વાર સત્યનો ચરખો કાંતી તો જો, અહિંસા કાજ શેર ઝુકાવી તો જો, સાબરનો આરો ને તાપીનો કિનારો, સાબરનો આરો ને તાપીનો કિનારો, ગુજરાતની ગરિમા ગાય તો જો એકવાર, ગુજરાતની ગરિમા ગાય તો જો.
ક્યાં વાત હે. જો જ
હા, આ તો ફરીવાર જ આવ્યો.
બોલો. જ. વન ટુ, હા, જનો જ કરાય.
જનો જ થાય, જનો જ થાય, જ થાય.
યસ, જ. યા, અમને આપ્યો, તમને પણ આપશું.
Thank you. ઝૂક્યા પહાડો ને ઝૂક્યા નદીઓ, તોય ના ઝૂક્યું કોઈ દી મારું ગુજરાત.
હા હા,
હો રાજ મારું જીત્યું હંમેશા ગુજરાત. ત.
ફરી ત. ભાઈઓ,
મેં કહ્યું તો માટે તૈયાર છીએ અમે. આપણા સાહિત્ય સરિતાના જ મેમ્બર રસિકભાઈ મેઘાણી.
અણમાવો.
તું પ્રેમ દીપ બાળવા વદન વદનથી વાત કર. તું પ્રેમ દીપ બાળવા વદન વદનથી વાત કર. તું નફરતોને ટાળવા નયન નયનથી વાત કર.
વાહ.
તું વિશ્વ ગુર્જરી છે આજ ગુર્જરીની વાત કર.
હા હા. ક ર, કર્ણો ર.
મને ર પણ યાદ છે. હા.
બોલો.
રાજાઓના રાજ મુકાવ્યા, રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર, ભક્તજનોની ગાથા ગાતું, ગુણ ગાતું આ સંસાર, ગુણ ગાતું આ સંસાર. જય દયાનંદ જય પ્રેમાનંદ, જય દયાનંદ જય પ્રેમાનંદ, બોલો બહુચર માતની. લક્ષે કવિઓ યશગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
વાહ. ની ના ની નીતિન ના, નીતિન નો.
ના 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 ના, ચેમ્પિયન. અરે ભાઈ, મેઘાણીને કેમ ભૂલાય? નથી જાણ્યું અમારે પંથે શી આફત પડી છે, નથી જાણ્યું અમારે પંથે શી આફત પડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી.
કોણે લખ્યું છે ભાઈ? કોણે લખ્યું છે? હા, ઝવેરચંદ. ઓકે, તો છે આવ્યો તમારે છ.
પહેલા બની
One two.
હા, રઈશ મણિયાર સુરતના, એ કહે છે કે છલકાતી એક એક અગાશી ઉપર જામ્યો રંગ, કે છલકાતી એક એક અગાશી ઉપર જામ્યો રંગ, આજ ગગનમાં પતંગ ઉડે મનમાં ઉમટે ઉમંગ, ઉડે ઉડે રે પતંગ ગુજરાતનો, ઉડે ઉડે રે પતંગ ગુજરાતનો.
સરસ,
ન ન.
ન, ગુજરાતનો ન.
ન. કૃષ્ણ દવે લખે છે, બહુ સુંદર લખેલું છે એમણે. નવી પાંખ છે નવા ઉમંગો, નવું નવું મલકાતા. નવી પાંખ છે નવા ઉમંગો, નવું નવું મલકાતા. નવા દિવસ છે ભલે હવે એ નવી રીતે ઉજવાતા, નવી રીતે ઉજવાતા. નવી સવારે નવું કિરણ લઈ આવ્યું નવલી વાત. નવી સવારે નવું કિરણ લઈ આવ્યું નવલી વાત.
નવું કિરણ લઈ
અમારું નવું નવું ગુજરાત, અમારું નવું નવું ગુજરાત.
ત ત ફરી ત.
ત
આ વખતે હું તૈયાર છું. અવિનાશભાઈનું ગીત છે, સરસ ગીત છે.
હા, બોલો.
પણ આ ગીતના લેખક કોણ હતા?
અવિનાશભાઈ વ્યાસનું ગીત છે. તું ને બદલે ટટ્ટુનો ટુ, જ્યારે બોલે ત્યારે તોતડું, તપેલીને એ કહે પતેલી, પછી શેઠ હોય કે ચાકર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર.
હા, બરાબર.
ઝવેરચંદ મેઘાણી, ઝવેરચંદ મેઘાણીની બહુ સરસ રચના છે. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા માતની આઝાદી ગાવે.
આવે વ આવ્યો બેનો, આ વખતે વ.
શું કરુણ રસ વહાવ્યો છે.
વ.
વ આવ્યો પણ બહુ કરુણ રસ સાથે આપ્યો. હું હવે એનો રસ બદલી નાખું છું અને આ શૂન્ય પાલનપુરીનું લખેલું છે.
હા,
વિશ્વને રોશન કરી ગઈ દીપિકા ગુજરાતની, વિશ્વને રોશન કરી ગઈ દીપિકા ગુજરાતની, સૂર્ય પણ જોતો રહ્યો જ્યોતિકલા ગુજરાતની, સૂર્ય પણ જોતો રહ્યો જ્યોતિકલા ગુજરાતની.
વાહ. ન બેન, ભાઈઓ, ન. નીતિનભાઈનો ન.
ન ન ન કવિ રવિ ઉપાધ્યાય, કવિ રવિ ઉપાધ્યાય, સાંભળવા જેવી પંક્તિ છે. નક્કી એક દિન આવશે એવો જગત જ્યારે ચકિત થશે. નક્કી એક દિન આવશે એવો જગત જ્યારે ચકિત થશે, અમારી કીર્તિગાથાઓ તણા ગીતો ગાશે, અમારી કીર્તિગાથાઓ તણા ગૌરવ ગીતો ગાશે. અમારી આત્મશ્રદ્ધાથી જગાવીશું નવો પલટો, અમારી આત્મશ્રદ્ધાથી જગાવીશું નવો પલટો, જહાના પંથથી ન્યારો એક નવો પંથ રચીશું, જહાના પંથથી ન્યારો એક નવો પંથ રચીશું. આ યા
શ શૂન્ય પાલનપુરી સુંદર મક્તા છે. શૂન્ય મારી જિંદગીને તો જ લેખું ધન્ય હું, કે શૂન્ય મારી જિંદગીને તો જ લેખું ધન્ય હું, મૃત્યુ ટાણે પણ મળે જો ગોદમાં ગુજરાતની, ગોદમાં ગુજરાતની,
જો ગોદમાં ગુજરાત. બહુ સરસ,
ના,
ગોદમાં ગુજરાત.
બહુ સરસ, બહુ સરસ.
ફરી ન આવ્યો ભાઈઓ.
ન ન મારી પાસે છે.
ન તો હું કહું ન તો હું કહું છું, ન ગુજરાત કે છે, સૌ દેશવાસીઓનો છે આ અવાજ.
ન તો
ન તો હું કહું છું, ન ગુજરાત કે છે, સૌ દેશવાસીઓનો છે આ અવાજ.
ન તો હું કહું છું ના ગુજરાત.
ભારતના અર્થતંત્રનું છે સુકાન એ ગુજરાતીને હાથ, કે છે આ અવાજ. દરિયા ખેડી, દરિયા તરી અંતરિક્ષમાં યાત્રા કરે એ એ એ પ્રજા છે ગુજરાતી. સૌના સાથ, સૌના સૌના સાથ સાથે સૌના વિકાસ માટે એક ગુજરાતીનો છે હાથ. આ વાત કે છે આ અવાજ.
આ તો આપણા મનોજ હિસ્તોરવીનું જ લખેલું.
હા, ગુડ મનોજભાઈ, ગુડ ગુડ.
અભિનંદન, અભિનંદન. પણ હું જય જે જે માટે તૈયાર છું. જય હે જય ગુજરાત, તને હો વંદન અપરંપાર. મુક્તિદાતા ગાંધીનો આપ્યો તે અનુપમ ઉપહાર, તને હો વંદન અપરંપાર.
વાહ.
જય હે જય ગુજરાત.
ગુજરાત ફરી ત
ત ત મારો ફેવરિટ, મારો ફેવરિટ.
વિનોદભાઈ, વિનોદભાઈ જોશી, વિનોદ વિનોદ જોશીનું.
પણ ત ત માટે ફિકર નહીં કરો, જેટલા આપો એટલા આપો.
વિનોદ જોશી.
નર્મદની વાત સાંભળો, નર્મદની. તે રંગ થકી પણ સરસ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. જન ઘૂમે નર્મદા સાથ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી.
ગુજરાત ત આવ્યો બેનો.
મને ખબર છે, આપણા પાસ્ટ પ્રેસિડેન્ટ હતા શૈલાબેન મુનશા, I miss હર, પણ એમણે બહુ સરસ લખ્યું છે. તને નમું તને જપું તારા અહર્નિશ ગુણ ગાઉં, તને નમું તને જપું તારા અહર્નિશ ગુણ ગાઉં. હર પળે અને હર હર જગે આ શીશ નમે તુને ગુજરાત,
ગુજરાત, ગુજરાત ત.
શીશ નમે તુજને ગુજરાત.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે આપણે એક એનો અંત કરીએ એ પહેલાં આ ત ઉપર પ્રીતિબેન સેનગુપ્તાની લખેલી બે પંક્તિઓ, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીના સ્મરણ છે, એ રજૂ કરું છું. ત્યાં લોખંડી નર એક સૂત્રમાં ગૂંથે પ્રાંતે પ્રાંત, ત્યાં એક વિશ્વ વૈષ્ણવજન કહેવાયા સમગ્ર રાષ્ટ્રના તાત. અહો તે તો છે ગુજરાત.
અહો તે તો છે ગુજરાત. અને છેલ્લે આપણે સૌ સાથે મળીને ગાઈએ, અમારી ગુણવંતી ગુજરાત, અમારી ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત. Thank you.
આ સાથે શેરાક્ષરી સમાપન કરીએ છીએ.